વિચાર વિસ્તાર. khotu kam karnarne ફળ પણ તેવું થાય. khotu kam karnarne ફળ પણ તેવું થાય. બાવળ વાવી બારણે કેરી કેમ ખવાય? કેરી કેમ ખવાય? આ પંક્તિઓમાં કવિએ આપણી સમક્ષ જેવું કરો તેવું પામોનો વિચાર રજૂ થયો છે કવિ દ્વારા, કે ખરાબ કામ કરનાર છે એને ખરાબ ફળ મળે છે. આપણા આંગણામાં બાવળ વાવીએ અને કેરી ખાવાની આપણે આશા રાખીએ તો તે બરોબર નથી જ. આપણે બાવળ વાવશું તો આપણને કાંટા જ મળશે, કેરી મળશે નહીં. માણસ જેવા કામો કરે છે તેવા જ તેને ફળ મળે છે. સારા કામ કરનારને સારા ફળ મળે જ છે. માટે આપણે હંમેશા માટે ભલાઈના કામો જ કરવા જોઈએ. જો વિચાર વિસ્તાર છે એ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલીશો. આભાર.